ખેડા ખાતે પૂરના પાણી ઓસરવાનું શરૂ. અંબિકા કોમ્પ્લેક્સ, શાંતિનગર સોસાયટી, એસટી બસ સ્ટેન્ડ, ખેડા workshop હજુ પણ પાણીમાં ગરકાવ છે. વહેલી સવાર સુધીમાં આ પાણી ઓસરી જાય તેવી સંભાવના દેખાઈ રહી છે. ખેડા નગરપાલિકાના સેનિટેશન વિભાગ દ્વારા ખેડા નગરમાં સફાઈની કામગીરી હાથ ધરાઈ છે. વેપારીઓ દ્વારા પોતાની દુકાનો પૂર્વવત શરૂ થાય તે માટે માલસામાનની ગોઠવણી કરાઈ રહી છે. જ્યારે ખેડાના સિનિયર સિટીઝનોનો સંપર્ક કરવામાં આવ્યો ત્યારે તેમણે જણાવ્યું હતું કે અહીંયા પાણીજન્ય રોગ ન ફેલાય તે તાત્કાલિક અસરથી દવાનો છંટકાવ કરવામાં ન આવે તો રોગચાળો ફાટી નીકળે તો નવાઈ ન કહેવાય. ખેડા નગરપાલિકાના વહીવટદારો માટે સરકારી કર્મચારીઓ ખડે પગે સેવા આપી રહ્યા છે તે પ્રશંસનીય છે. આ સમયે મામલતદાર કચેરી, ખેડા તાલુકા પંચાયત, ખેડા પોલીસ સ્ટેશનનો સ્ટાફ તેમજ એમજીવીસીએલના કર્મચારીઓની કામગીરી પ્રશંસનીય રહી હતી.